સુરતમાં એક યુવાને પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. લોકો જન્મદિવસ નિમિત્તે પોતાના મિત્રો સાથે બહાર ફરવા જવા અથવા તો પાર્ટી કરવા જતા હોય છે, પરંતુ સુરતના ફેનિલ કુકડિયાએ પોતાના મિત્રો સાથે ખોટો ખર્ચ નહીં કરી અન્ય લોકોને મદદરૂપ થાય તે માટે રક્તદાન કરી જન્મદિવસની ઉજવણી કરી હતી. સુરતના સર્વધન સેવા ટ્રસ્ટના સ્થાપક પ્રમુખ ફેનિલ કુકડિયાએ પોતાના જન્મદિવસની અનોખી રીતે મનાવ્યો હતો અને પોતે વર્ષોથી સમાજ સેવા કરી રહ્યા છે, તેમજ પોતે આપઘાત આંદોલન પણ ચલાવી રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓ તેમજ અન્ય યુવાનો આપઘાત કરવા જાય ત્યારે તેમને સમજાવી અને ઘરે પરત ફરવાનું કામ પણ ટ્રસ્ટ ફેનિલ કુકડિયા કરે છે. ત્યારે તેમના જન્મદિવસ નિમિત્તે તેમના મિત્રોએ પણ સેવા યજ્ઞમાં આહુતિ આપી હતી અને પોતાના મિત્રનો જન્મદિવસ હોવાથી તેમની સાથે પણ સુરત લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર રક્તદાન કર્યું હતું અને ફેનિલ કુકડિયાએ અંગદાન અંગે જાગૃતિ આવે તે માટે પોતાના અંગનું દાન માટેનું ફોર્મ ભર્યું હતું. આમ સમાજના તમામ લોકો ખોટો ખર્ચો નહીં કરી અને માનવ જીવનનો ઉપયોગ થાય તે પ્રકારે જન્મદિવસની ઉજવણી કરે તે માટે લોકોને અપીલ પણ કરવામાં આવી હતી.
મારું નામ ફેનિલ કુકડિયા.
જી, આજે શેના માટે આવેલા છો?
આજે મારો પચીસમો જન્મદિવસ છે અને આજે હું મારા ખાસ મિત્રોને અને એના સહયોગથી રક્તદાન કરવા જઈ રહ્યો છું. મેં એ લોકોને એક વિચાર રજૂ કરેલો કે આજે જન્મદિવસ છે તો ખોટા ખર્ચા અથવા કેક કટિંગના બદલે આપણે રક્તદાન કરીને જે આ સમય છે એમાં જે રક્તદાતાને રક્તની જરૂર હોય છે અને એની અછત પૂરી કરવા માટે મેં આજે સૌને આહવાન કર્યું હતું અને આજે મારા મિત્રો સાથે હું બારમી વખત રક્તદાન કરીશ.
કેવું લાગે છે તમને?
મને આ વિચાર ઘણા ટાઈમથી હતો અને દર વર્ષે મારા જે જન્મદિવસ નિમિત્તે હું આ રક્તદાન કરતો જાઉં છું અને ખાસ એ વિચાર હું બધા વ્યક્તિઓની સામે રજૂ કરું છું કે જ્યારે જરૂર હોય ત્યારે બ્લડ બેંક અથવા કોઈ જ્યારે રક્તદાન કેન્દ્ર અથવા જ્યારે કોઈ બ્લડ કેમ્પ કરે છે ત્યારે રક્તદાન અચૂક કરજો, કેમ કે તમારા એક રક્તને લીધે કોઈ એક વ્યક્તિનું જીવન બચી શકશે, એવો મારો વિચાર છે.